આણંદ શહેરમાં ગામડીથી રાજોડપુરાને જોડતા કાસ પર આવેલું ગરનારું અત્યંત જર્જરિત થઈ ગયું હોય અહીંયાથી ભારે વાહનો પસાર થવા પ્રતિબંધના બોર્ડ લગાવ્યા છે પરંતુ તેમ છતાં અહીંયાથી બેરોકટોક ભારે વાહનો પસાર થતા હોવાથી જર્જરિત ગરનારું ધરાશય થવાની ભીતિને લઈને આજે સ્થાનિક રહીશે હોબાળો મચાવી ગરનારા પરથી પસાર થતા વાહનોને અટકાવી પાછા વાળ્યા હતા આણંદ તુલસી ગન્નારાથી રાજોડપુરાને જોડતો ગામડીના રાજોડપુરાને જોડતા માર્ગ પર કાસ પર આવેલું ગરનારું જર્જરિત થઈ જતાં આ ગન્નારા પરથી ભારે વાહનો પસાર થવા પર માર્ગ મકાન વિભાગ દ્વારા પ્રતિબંધિત મૂકી તે અંગેનું બોર્ડ લગાવી દેવામાં આવ્યું છે પરંતુ ગણેશ ચોકડી પાસે ફ્લાયઓવરની કામગીરી ચાલુ થતા આ માર્ગ ઉપર ડાયવર્ઝન પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવતા ચિકોદરા ચોકડી રાજોડપુરા તરફ જતા ભારે વાહનો તુલસી ગન્નારાની નીચે થઈને આ જર્જરિત ગન્નારા પરથી પસાર થાય છે ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનોના ચાલકો લાંબુ અંદર કાપવું પડે નહીં તે માટે આ જર્જરિત ગરનારા પરથી પસાર થતાં ગન્નારો ધરાશાય થાય તો દુર્ઘટના સર્જાવાની ભીતિ રહેલી છે જેને લઈને આજે સ્થાનિક રેશો દ્વારા હોબાળો કરી ભારે વાહનો અને ટેન્કરોને ગરનારા પરથી પસાર થતી અટકાવવામાં આવ્યા હતા હું અહીંયા સત્તર વર્ષથી રહું છું આ ઘરનારું છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત થયું છે અહીંયા જે ગણેશ આગર નવું જે ઓવરબ્રિજ બની રહ્યો છે એના કારણેથી અહીંયા ટ્રાફિકનો એટલો બધો માણસ પડે છે ના પૂછે વાત બોર મારવા છતાં પણ અહીંયા આગળ ભારે વાહનો આવતા જતા દેખાય છે જે ઘરનારાનું એક સાઈડની આખી તૂટી ગઈ છે અને ઘરનારા એનો કોઈ અમલ થતો નથી બીજી વસ્તુ કે અહીંયા આગળ જ્યારે કોઈને ઓછું ભોગ લેશે ત્યારે સસ્તા છે કે હવે ચાલુ કરીએ કેટલા વખત અહીંયા ગંદકી છે ગંદકી સાફ કરવા નથી આવતા અને ઘર નાળું બેસે કોઈનો ભોગ લેશે આ જો આ મારી સામે જોઈ રહ્યા હતા જે ભારે વાહનો પસાર થાય છે શું કેશું અહિયા ગણેશ ઓવરબ્રિજ શરૂ થયો છે ત્યારથી ભારે વાહનો ટ્રાફિક અહિયાં થી અવર જવર ચાલુ છે અહિયાં મોડ મુકવામાં આવ્યું છે કે ચેતવણી આગળ ભયજનક જર્જરિત નાળું હોવાથી ભારે વાહનો થવું નહીં તેમ છતાં પણ અમૂલની દૂધ ભરેલી ટ્રકો વધારે અહિયાં અવરજવર અવર જવર ચાલુ જોઈએ સવારથી અને એની લીધે ટ્રાફિક જામ થઈ જાય છે અને હમણાં જ એક ટ્રક ગઈ અમૂલ અને એને આ નાળું તોડી નાખ્યું છે પાણી તોડી નાખ્યું છે જર્જરિત એની પુલની એટલે એના માટે સત્વરે તમારે જાગૃત થવાનું છે અને નવો બ્રિજ બનાવવા માટે વિનંતી કરવામાં આવે છે હું બાજુમાં સહયોગ સોસાયટીમાં હું રહું છું અને અત્યારે અહીંયા જે ઘરનાળાનો જે પ્રોબ્લેમ છે તેના માટે અમે મળ્યા છીએ આ જર્જરિત ઘરનાળું છે જે રાજજોડપુરા ગામડી અને તુલસી ઘરનાળાને જોડતું ઘરનાળું છે જરજરિત ઘરનાળું છે અને ક્યારે પણ તે ધરાશય થઈ જાય તેની કોઈ ગેરંટી નથી છતાં પણ અહીંયાથી જ્યારથી ગણેશ નું ઓવરબ્રિજ બનવાનું શરૂ થયું છે ત્યારથી અહીંયાથી દૂધ ભરેલા વાહનો ભરીને ટ્રકો અહિયાં થી જવર કરે છે અહિયાં માર્ગ અને મકાન વિભાગે બોર્ડ પણ મારેલું છે ઘરનાળો જરજરી છે ભારે વાહનો અવરજવર કરવી નહીં છતાં પણ કોઈ અમલ થતો નથી આ ગરનાળાનો દુરુપયોગ થઈ રહ્યો છે જરજરી ગરનાળો ક્યારે બેસી જાય કશી ખબર નથી અને હાલમાં જ રાત્રે કોઈ આ પારી પણ અહીંયાની તોડી નાખી છે ગરનાળાની અને જો આ ગરનાળાનો વ્યવહાર બંધ થઈ ગયો એટલી બધી પ્રજા ત્રાથી જશે કારણ કે અહીંયાથી ગામડી ગામડીનો રોડ રાજોડપુરા ને તુલસી ગરના રોડ અહિયાં થી પસાર થાય છે તો સત્વરે સરકાર ને વિનંતી છે કે જલ્દી થી આ રિપેર કરવામાં આવે અને સાથે બહાર બંધ કરવામાં આવે ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આણંદ